અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળના બાળકોએ શ્રીજીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરી. અંકલેશ્વર નગરના ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં આવેલ આદિવાસી મહોલ્લામાં સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો નદી નાળામાં પ્રદૂષણ ન ફેલાય તેમજ જળચર પ્રાણીઓને નુકસાન ન થાય તે બાબતે જાગૃતતા દાખવી પીઓપીની ગણપતિની મૂર્તિના બદલે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે છે. છેલ્લા પાંચ વર્ષથી કાગળ અને ઘાસમાંથી સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિનું નિર્માણ કરી સ્થાપના કરતા હતા. હાલમાં આ મહોલ્લાના આદિવાસી બાળકોએ પર્યાવરણની ચિંતા કરી ગણપતિની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કર્યું છે. આ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિના નિર્માણમાં ખાસ વાત એ છે કે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટ્યા બાદ હોમવર્ક પૂરું કરી મૂર્તિનું નિર્માણ કર્યું છે. પર્યાવરણને નુકસાન ન થાય એ બાબતનું ધ્યાન રાખી નર્મદા નદીની માટી લાવી શ્રીજીની ભવ્ય મૂર્તિ બનાવી છે, જેમાં બાળકોએ મૂર્તિમાં વોટર કલરનો ઉપયોગ કર્યો છે. ત્યારે આ મહોલ્લાના આદિવાસી બાળકો જળસ્ત્રોતને બચાવવા અન્ય ગણેશ ભક્તો માટે ઉત્તમ દાખલો બેસાડી રહ્યા છે.
મારું નામ યશકુમાર રાજેન્દ્રભાઈ વસાવા છે. હું ચોર્યાસી ભાગોળમાં રહું છું. દર વર્ષે અમે પેપરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવતા હતા, પરંતુ આ વર્ષે અમે નર્મદામાંથી માટી લઈને અમે માટી લઈને અને માટીની ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ અને એની સ્થાપના કરીએ છીએ, કારણ કે અમે પર્યાવરણને ધ્યાનમાં લઈ અને પ્રદૂષણ ન થાય અને પાણી જીવજંતુને દૂષિત ન થાય, આ કારણથી અમે આ માટીની મૂર્તિ બનાવીએ છીએ અને સ્થાપના કરીએ છીએ. અને લોકોએ પણ આ માટીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ એવી આશા છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.